નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો દસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, સોમવારના રોજ. મિત્રો, આજની ડુંગળીની આવકની વાત કરીએ તો મિત્રો આજે બરાબર બે બે છાપરા આખે આખા છલો છલ ભરાઈ ગયા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ શરૂ થયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં મિત્રો. આજે નવી ડુંગળી પણ ઘણી આવેલી છે, તમે જોઈશો નવી ડુંગળીના વકલ પણ ઝાઝા બધા દેખાય છે મિત્રો. અને તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ નવી જૂની ડુંગળીના કેવા ભાવ રહે છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોશો નવી પીળી પત્તી છે, નવી નાસિક ડુંગળી છે, બસો ને સોળ રૂપિયામાં વેચાય ને સાઈઝ તમે જોશો સાઈઝ એ સારી છે, સફાઈ સારી છે એકદમ. બસો ને સોળ રૂપિયામાં આ સારામાં સારો ભાવ છે, બસો ને સોળ રૂપિયાનો ભાવ. એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે, એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે. નવી નાસિક ડુંગળી છે, તમે જોશો સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં હાવ ઝીણો માલે જોવા મળી રહ્યો છે ને મીડિયમ માલ આ ટાઈપનો જોવા મળી રહ્યો છે. એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે, એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે અને પીળી પત્તી માલ છે મિત્રો. સાઈઝની વાત કરીએ તો મિત્રો આમાં ફૂલ સાઈઝ એ મોટી સાઈઝે જોવા મળી છે, મીડિયમ સાઈઝે જોવા મળી છે અને મીડિયમથી મીડિયમ એ જોવા મળી છે. ત્રણેય ક્વોલિટીમાં આ માલ જોવા મળી રહ્યો છે. એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે આ માલનો, એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ એકસો ને સોળ ને મીડિયમ માલ છે, સાવ ઝીણો માલ છે, મીડિયમ માલ પીળી પત્તી છે.
ઓલી એકસો સાઠ માં કેટલી આવી?
બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, બસો ને એકત્રીસ રૂપિયાનો ફૂલ સાઇઝ ગોલા છે મિત્રો. બસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે ફૂલ સાઇઝ ગોલા, બસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ ફૂલ સાઇઝ ગોલા.
બસો ને છ રૂપિયાનો ભાવ છે. આ માલના બસો ને છ રૂપિયામાં વેચાય. તમે ક્વોલિટી જુઓ, બસો ને છ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. બસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. માલ તમે જોઈ શકો, બસો ને છ રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો, બસો ને છ, સુપર ક્વોલિટી, બસો ને છમાં વેચાણી. લાઇટ વાળી ને કલર વાળી સારી હોય થાય.
બાબુ ઘર પર